શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
આ અવાજ ક્યાંક ને ક્યાંક સાંભળ્યો જ હશે, ખરું ને? ભજનમાં, કીર્તનમાં, ડાયરામાં. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ નાનકડા વાદ્ય પાછળ કેટલી મોટી કહાણી છુપાયેલી છે? આ છે મંજીરા, અને એની કહાણી આપણી ધારણા કરતાં ઘણી વધારે ઊંડી અને સાચું કહું તો રસપ્રદ છે.
જુઓ, દેખાવમાં તો સાવ સામાન્ય લાગે ને? નહીં, બસ બે નાની ધાતુની વાટકીઓ જેવું. પણ સાહેબ, આની પાછળ એક આખું વિજ્ઞાન છે, એક અદ્ભુત કળા છે અને હજારો વર્ષો જૂની એક આખી સાંસ્કૃતિક યાત્રા છે. તો ચાલો, આજે સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
હા, મોટાભાગે તો આપણે મંજીરાને ભક્તિ સાથે જ જોડીએ છીએ. ભજન અને કીર્તનનો તાલ એટલે મંજીરા. અને એ વાત બિલકુલ સાચી પણ છે. પણ એ તો આખી કહાણીનો માત્ર એક હિસ્સો છે. એમ સમજો કે આ તો વાર્તાની ખાલી શરૂઆત છે. અસલી મજા તો હવે આવશે.
તો સવાલ એ છે કે આટલો મીઠો, મધુર રણકાર આવે છે ક્યાંથી? શું એમનેમ જ વાગી જાય છે?
ના, એની પાછળ એક ચોક્કસ વિજ્ઞાન છે. ચાલો, સૌથી પહેલા એના અવાજનો જ પોસ્ટમોર્ટમ કરીએ. જુઓ, આ કોઈ ડ્રમ કે ગિટાર જેવું નથી. ભારતીય સંગીતશાસ્ત્રમાં એને એક ખાસ કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે, ઘનવાદ્ય. હવે ઘનવાદ્ય એટલે શું? એટલે કે એવો અવાજ જે કોઈ તાર કે ચામડામાંથી નથી આવતો, પણ બે નક્કર વસ્તુઓ જ્યારે એકબીજા સાથે ટકરાય ત્યારે સીધો એમના અસ્તિત્વમાંથી જ જન્મે છે, જાણે એનો પોતાનો આત્મા ગાતો હોય.
તો આ નક્કર વસ્તુ એટલે શું? મોટાભાગના લોકો કહેશે પિત્તળ, પણ ના, વાત એટલી સીધી નથી. જે ઉત્તમ ક્વોલિટીના મંજીરા હોય છે ને, એ એક ખાસ ફોર્મ્યુલાથી બને છે. એમાં કાંસાનો લાંબો ટકી રહેતો રણકાર હોય, તાંબા જેવી મજબૂતી હોય અને જસતની ચમક પણ હોય. આ બધું જ્યારે બરાબર માત્રામાં ભળે ત્યારે જ એવો જાદુઈ અવાજ પેદા થાય છે જે સીધો દિલમાં ઉતરી જાય.
ભલે ને ગમે તેવી સારી ધાતુ હોય, પણ જો વગાડવાની રીત સાચી ન હોય તો બધું નકામું. અસલી જાદુ તો કલાકારની આંગળીઓમાં છે. જો તમે એને સીધે સીધા ભટકાડો તો ખાલી ખણ ખણ એવો અવાજ આવશે. પણ એ કુશળ કલાકાર શું કરે? એ એની કિનારીઓને, ધારને ત્રાંસી રીતે અથડાવે છે, એકદમ હળવાશથી, અને ત્યારે જ એમાંથી પેલો સુરીલો, સ્પષ્ટ ટંકાર જન્મે છે. એ છે ખરી કળા.
તો આ તો વાત થઈ એના વિજ્ઞાન અને એના અવાજની. પણ મજાની વાત તો એ છે કે આ જ અવાજ જ્યારે ભારતના અલગ અલગ પ્રદેશોમાં પહોંચે છે ત્યારે એનું સ્વરૂપ અને એનો મતલબ બંને બદલાઈ જાય છે. ચાલો, હવે એની આ સાંસ્કૃતિક સફર જોઈએ.
ચાલો, આપણે સીધા રાજસ્થાન જઈએ. ત્યાંના રણની કલ્પના કરો. અહીં મંજીરા શાંતિથી નથી વાગતા. અહીં એ તેરહ તાલી જેવા જગવિખ્યાત નૃત્યનો જીવ છે, એનો ધબકાર છે, એકદમ ઊર્જાથી ભરપૂર.
તેર તાલી, નામ સાંભળ્યું? એના નામમાં જ એનો અર્થ છે. જે નૃત્ય કરનાર હોય છે ને, એ પોતાના શરીર પર એક બે નહીં, પૂરા 13 મંજીરા બાંધે છે. જરા વિચારો! અને પછી જ્યારે એ નાચે છે ત્યારે એનું આખું શરીર જ એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ બની જાય છે. તાલ અને ગતિનું એવું ગજબનું મિશ્રણ કે જોનારા બસ જોતા જ રહી જાય.
હવે રાજસ્થાનથી આવીએ આપણા ગુજરાતમાં. અહીં ડાયરા અને સંતવાણીમાં એ જ મંજીરા ભક્તિનો પ્રાણ બની જાય છે. અને હવે જરા દક્ષિણ ભારત તરફ નજર કરીએ. ત્યાં એનું નામ છે તાલમ અને એનો રોલ પણ સાવ અલગ છે. ભરતનાટ્યમ જેવા શાસ્ત્રીય નૃત્યમાં ગુરુ એટલે કે નટ્ટુવન્નરના હાથમાં રહીને એ એકદમ ચોક્કસ તાલ સાચવવાનું કામ કરે છે. જુઓ, વાદ્ય એક જ, પણ એના રંગ કેટલા અલગ અલગ છે. ક્યાંક ભક્તિ તો ક્યાંક શિસ્ત.
તો આપણે એનું વિજ્ઞાન જોયું, એની કળા જોઈ, એની સાંસ્કૃતિક યાત્રા પણ જોઈ. પણ આ બધાથી પણ ઊંડી એક વાત છે. એ છે એનો આધ્યાત્મિક પડઘો. એક એવો અર્થ જે સદીઓથી આપણી ચેતના સાથે જોડાયેલો છે.
એવું કહેવાય છે અને મનાય પણ છે કે મંજીરાનો જે તીક્ષ્ણ અને ફોકસ્ડ અવાજ છે ને, એ સીધો આપણી અંદરની ચેતનાને જગાડે છે. જ્યારે મનમાં હજાર વિચારો ચાલતા હોય ત્યારે આ અવાજ એ બધાને શાંત પાડીને મનને એક જગ્યાએ સ્થિર કરે છે. એવું પણ કહેવાય છે કે આસપાસની નકારાત્મક ઉર્જાને દૂર કરીને એક પોઝિટિવ વાઇબ્રેશનનું કવચ બનાવે છે.
તો આખી વાતનો સાર શું છે? આ નાનકડા મંજીરાની સફર આપણને ક્યાં લઈ આવી? એક એવા અમર વારસા પાસે જે સમયની ધૂળમાં ખોવાઈ નથી ગયો, પણ ઉલટાનો વધુને વધુ ચમકતો રહ્યો છે.
જરા વિચારો, ક્યાં પ્રાચીન મંદિરોનું શાંત વાતાવરણ અને ક્યાં આજના જમાનાના ફ્યુઝન મ્યુઝિક સ્ટુડિયોનો ધમધમાટ. આ નાનકડા વાદ્યે આખી સફર કરી છે. એટલે જ એ માત્ર એક ઇન્સ્ટ્રુમેન્ટ નથી, એ આપણી સંસ્કૃતિનો એક જીવતો જાગતો સાક્ષી છે. એક એવો સાક્ષી જેણે પેઢીઓ બદલાતી જોઈ છે અને પોતાની કહાણી દરેક પેઢીને સંભળાવી છે. તો આટલી લાંબી અદ્ભુત યાત્રા પછી એક સવાલ મનમાં રહી જાય છે. ભવિષ્યમાં આ નાનકડા વાદ્યનું શું થશે? શું આજના ડિજિટલ મ્યુઝિકના જમાનામાં એનો અવાજ ક્યાંક દબાઈ જશે કે પછી કોઈ નવો કલાકાર આવશે જે એને એક એવું નવું જ રૂપ આપશે જેની આપણે આજે કલ્પના પણ ના કરી શકીએ? ખબર નહીં. આનો જવાબ તો કદાચ ભવિષ્યના ગર્ભમાં જ છુપાયેલો છે.